રામુ નામનો એક ગરીબ છોકરો હતો, જે ખૂબ જ ઈમાનદાર હતો. તે ગામમાં દૂધ વેચવાનું કામ કરતો હતો. દરરોજ સવારે તે તાજું દૂધ લઈને બજારમાં જતો અને લોકોને વેચતો. એક દિવસ રસ્તામાં તેને એક નાની થેલી મળી, જેમાં ઘણા બધા સોનાના સિક્કા હતા. રામુ અચંબિત થઈ ગયો, પણ તેણે નક્કી કર્યું કે તે આ થેલી તેના અસલી માલિકને પરત કરશે. ગામમાં પૂછપરછ કર્યા બાદ તેને ખબર પડી કે આ થેલી ગામના એક અમીર પણ કંજુષ વ્યાપારી શેઠ ધનરાજની હતી. રામુએ પ્રામાણિકતાથી થેલી શેઠ ધનરાજને પરત કરી. પહેલી નજરે તો શેઠને વિશ્વાસ ન આવ્યો, પણ જ્યારે તેણે જોયું કે એક પણ સિક્કો ગુમ થયો નથી, ત્યારે તે ખૂબ ખુશ થયો. શેઠ ધનરાજે રામુને ઇનામ સ્વરૂપે પૈસા આપવા ઈચ્છ્યા, પણ રામુએ નમ્રતાથી ઇનામ સ્વીકારવાનો ઇનકાર કર્યો. શેઠ તેની ઈમાનદારીથી પ્રભાવિત થયો અને તેને પોતાની દુકાનમાં નોકરી આપી દીધી. શિક્ષા: ઈમાનદારીનો હંમેશા ઇનામ મળે છે.